ભરૂચના RotaryClub ખાતે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ અને રોટરી ક્લબ ઓફ ભરૂચના સંયુક્ત ઉપક્રમે આયોજિત નિઃશુલ્ક મલ્ટી સુપર સ્પેશિયાલિટી કેમ્પમાં ફિઝિશિયન ડોક્ટર પર્વ મોદી, ન્યુરોસર્જન ડોક્ટર જયપાલસિંહ ગોહિલ, યુરોલોજિસ્ટ ડોક્ટર શ્રીશાંત પટેલ, પ્લાસ્ટિક સર્જન ડોક્ટર વિશાલ ખલાસી અને કેન્સરના નિષ્ણાંત ડોક્ટર ચિન્મય પ્રજાપતિ દ્વારા બહોળી સંખ્યામાં આવેલ દર્દીઓનું ચેકઅપ કરી યોગ્ય સારવારની માહિતી આપી દવાઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રેસિડેન્ટ રિઝવાના જમીનદાર, સેક્રેટરી સંતોષસિંહ, પાસ્ટ પ્રેસિડેન્ટ તલકીન જમીનદાર, રોટરી મેમ્બર ઉમેશ મૌર્ય, ડોક્ટર આઈ એ ખાન સહિત રોટરી ક્લબ ઓફ ભરૂચના સભ્યોના સુઆયોજન થકી આ કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. ઉલ્લેખનીય છે કે શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ આયુષ્માન ભારત યોજના સાથે સંલગ્ન હોય ત્યાં લાભાર્થીઓ માટે નિઃશુલ્ક સારવારની સેવા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે.
આજે અ, રોટરી ક્લબ ઓફ અ, Bharuch અને અ, અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ અને કેન્સર હોસ્પિટલ દ્વારા રોટરી ક્લબ ઓફ ભરૂચમાં અ, સુપર સ્પેશિયાલિટી કેમ્પ આયોજિત કરેલો છે. નોર્મલી ઇન જનરલ બેઝિક સ્પેશિયાલિટીઝના કેમ્પ આપણે કરતા હોઈએ છીએ, પણ આ વખતે આપણે સુપર સ્પેશિયાલિટી કેમ્પનું સ્પેશિયલ આયોજન કરેલું છે, જેમાં વિવિધ સુપર સ્પેશિયાલિટીની સર્વિસ જેમ કે કેન્સર વિભાગ, ન્યુરોસર્જરી વિભાગ, પ્લાસ્ટિક સર્જરી વિભાગ અને યુરોસર્જરી વિભાગનો કેમ્પ ગોઠવેલો છે. આને અંતર્ગત ડૉક્ટર ચિન્મય, જે કેન્સર સ્પેશિયાલિસ્ટ છે, ડૉક્ટર જયપાલસિંહ ગોહિલ સર, જે ન્યુરોસર્જન છે, ડૉક્ટર વિશાલ ખલાસી સર, જે પ્લાસ્ટિક સર્જરી વિભાગ છે અને હું ડૉક્ટર શશાંક પટેલ, યુરોસર્જરી વિભાગ તરફથી અ, અમે સેવા આપેલ છે. અને જયાબેન મોદી હોસ્પિટલ ખાતે અ, વિવિધ સુપર સ્પેશિયાલિટી સર્વિસીસ આપણે મા યોજના અને આયુષ્માન કાર્ડની અંદર પણ આપણે કાર્યરત છે, જેમાં ફ્રીમાં સર્વિસીસ પ્રોવાઈડ કરેલ છે.